મુખ્યમંત્રી કૃષિ યાંત્રિક યોજના અંતર્ગત રાજ્યના ખેડૂતોને પૂર્વ મંજૂરી સાથે કૃષિ સાધનો માટે સબસિડીની ચૂકવણી કરવામાં આવે છે, જે અંગેની યોજના ખેતીવાડી શાખા દ્વારા આપવામાં આવે છે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખા દ્વારા માન્ય મુખ્યમંત્રી કૃષિ યાંત્રિક યોજના અંતર્ગત ચાલુ વર્ષે પાદરા તાલુકામાં ખેડૂતોના ખેતીના પાકના 390 સાધનોને પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી, જેથી સાધનોની ચકાસણી અંગેની ચકાસણી કેમ્પ પાદરા ખાતે યોજાયો હતો, જેમાં 390 જેટલા કૃષિ સાધનોમાં જેમાં રોટાવેર, કલ્ટીવેટર, પાઉલ, પાવર થ્રેસર સહિતના અનેક સાધનો માટે ખેડૂતોને પોતાના સાધનોના સબસિડી માટે અગાઉથી ઓનલાઈન અરજી કરી હતી, જે સાધન સહાય માટે ચકાસણી કેમ્પ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ખેતીવાડી અધિકારી અને એમ વસાવા તથા મદદનીશ ખેતી નિયામક આશીષ પટેલ તેમજ વિસ્તરણ અધિકારી સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારશ્રી દ્વારા ખેડૂતોને ખેતીના સાધનોમાં સહાયરૂપ થવા માટે ખેતીના સાધનો ખરીદ કરવામાં સબસિડી આપવામાં આવે છે. તે આધારે ખેડૂતો પોતાના સાધનો ખરીદ કરીને ખેતી કરી શકે છે. તે માટે આજ રોજ ખેતીવાડી વિભાગ દ્વારા વેરિફિકેશન કેમ્પ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં લગભગ 390 સાધનોની સહાય આપવામાં આવશે. આ સાધનોમાં કલ્ટિવેટર, પ્લાવ, થ્રેસર જેવા વિવિધ સાધનોને અંદાજિત 1 કરોડ ને 45 લાખ રૂપિયા જેટલી સબસિડી આપવામાં આવશે. તો આજે તેનું વેરિફિકેશન રાખવામાં આવેલું હતું અને પાદરા તાલુકાના ખેડૂતો એમાં જોડાયા હતા.
આજરોજ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલના કમ્પાઉન્ડની અંદર માન્ય મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ખેડૂતોને જે સાધનો, ફાર્મ મશીનરીના સાધનો આપવામાં અરજી કરવામાં આવી હતી. આ અરજી કર્યા બાદ ખેડૂતોએ સાધન ખરીદી કરીને આજે ચકાસણી માટેનો કેમ્પ આ પાદરા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 390 જેટલા સાધનો આજે ચકાસણી અર્થે અહીં આવ્યા છે. રોટાવેટર 222, કલ્ટિવેટર 58 અને plough 28, thresher, laser land leveller, આ બધા વિવિધ જાતના સાધનોનું આજે ચકાસણી માટે અહીં બોલાવવામાં આવ્યા હતા. આ ચકાસણી કેમ્પ બાદ તમામ ખેડૂતોને ચકાસણી જે સબસિડીની રકમ છે એ 10થી 15 દિવસની અંદર તેઓના બેંક ખાતાની અંદર જમા આપવામાં આવશે. આજના જે કેમ્પમાં સાધનો બોલાવ્યા છે એનો 1 કરોડ અને 45 લાખ રૂપિયા જેટલી સબસિડી સરકારશ્રી દ્વારા ખેડૂતોને આપવામાં આવશે.